અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં સ્ટાઇપેન્ડની માંગણીને લઈને આજે બીજા દિવસે પણ રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર બેઠા છે. ત્યારે આ મામલે જેડીએના વાઇસ પ્રેસિડેન્ટે જણાવ્યું હતું કે બીજા દિવસે હડતાલ રોકવા માટે ઇલેક્ટ્રિસિટીનો કાપ મૂકવામાં આવ્યો છે અને પોલીસ પણ બોલાવવામાં આવી છે, પરંતુ અમે અમારી માંગ પર અડગ છીએ અને અમારી માંગણીઓને લઈને હડતાલ ચાલુ જ રાખીશું. જેને લઈને હાલ બીજે મેડિકલ કોલેજમાં એક એસીપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ તેમજ સોથી પણ વધારે પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં મૂકવામાં આવ્યા છે. આગામી ચૌદમી સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના નિર્દેશો મુજબ સમગ્ર ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવશે, જેનો લાભ મહત્તમ પક્ષકારો લઈ શકે તે માટે હાઈકોર્ટના ચીફ જજ સુનીતા અગ્રવાલે કાનૂની સેવા સત્તા મંડળ અને કાનૂની સેવા સમિતિને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ લોક અદાલતમાં મોટર અકસ્માતના વળતરના કેસ, દીવાની દાવા, ચેક પરતને લગતા કેસો તેમજ તમામ પ્રકારના સમાધાન લાયક કેસો સમાધાન માટે મૂકી શકાશે. આ અવસરનો લાભ લેવા નજીકની તાલુકા, જિલ્લા કે હાઈકોર્ટમાં કાનૂની સેવા સત્તા મંડળની ઓફિસનો સંપર્ક કરવાનો રહેશે. રાજ્યમાં સસ્તા અનાજની દુકાનોને લઈને રાજ્ય સરકારને ઘણા સમયથી ફરિયાદો મળી રહી હતી, જેમાં કેટલીક દુકાનો હંમેશા બંધ જ જોવા મળતી હતી, જ્યારે સાતસો જેટલી દુકાનો અન્ય લોકોને ભાડે આપી દેવાઈ હતી. જેથી આ પ્રકારની ગેરરીતિઓ અટકાવવા રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં હવે રાશન કાર્ડની દુકાનનું લાયસન્સ ધરાવતો દુકાનદાર અન્ય કોઈને દુકાન ભાડે આપી નહીં શકે. સાથે જ રાશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને પણ જાણ કરવી પડશે અને આ ઉપરાંત પોતાની ગેરહાજરીમાં અન્ય વિતરકને ચાર્જ સોંપીને અનાજ વિતરણ ફરજિયાત ચાલુ રાખવું પડશે.